પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભગવાન શ્રી ભોળાનાથ બાપાની પૂજા કરવી એ આપણા સૌનું સૌભાગ્ય પણ છે અને આપણા માટે એ શ્રદ્ધાનો વિષય છે. પણ ઘણી વખત આપણે જ્યારે પૂજા સ્થળ ઉપર જઈને ઈશ્વરની પૂજા નથી કરી શકતા, તો આપણી પરંપરામાં આપણને માનસ પૂજા કરવાનો પણ એક અધિકાર આપેલો છે કે તમે મનથી ઈશ્વરનું સ્મરણ કરો અને ઈશ્વરની પૂજા કરતી વખતે તમે ઈશ્વરને શું શું અર્પણ કરો છો, દ્રવ્ય કેટલા અર્પણ કરો છો, કેટલા તમે ભાવ અર્પણ કરો છો, તમે શું શું ભગવાન વિશે ધારો છો, એ બધું તમે જ્યારે મનથી કરો છો કે હું ભગવાનને ભોજન જમાડું છું, ભગવાનને હું ઓઢાડું છું, ભગવાનને ઉઠાડું છું, ભગવાનને વસ્ત્ર પહેરાવું છું, ભગવાનની આરતી કરું છું, આ ભાવ મનની અંદર પ્રગટ કરો એટલે એ એક માનસ પૂજા તરીકે આપણને એનું પુણ્ય ફળ પ્રાપ્ત થતું હોય છે. એટલે દરેક વખતે પૂજા સ્થળે કે સ્થાન ઉપર જઈને ઈશ્વર ભક્તિ શક્ય નથી, તો એવી રીતે શિવ માનસ પૂજા સ્તોત્રમ એનું આજે હું લયબદ્ધ રીતે ગાન કરવાની કોશિશ કરું છું. મનથી આપણે ભગવાનની પૂજા કરીએ છીએ પવિત્ર માસે. રત્ને કલ્પિતમાસનમ હિમજલે સ્નાનમ ચ દિવ્યાંબરમ નાનારત્ન વિભૂષિતમ મૃગમદા મોદાંકિતમ ચંદનમ જાતિ ચંપક બિલ્વપત્ર રચિતમ પુષ્પમ ચ ધૂપમ તથા દીપમ દેવદયાનિધે પશુપતે યત્કલ્પિતં ગુહ્યતમ. ઈશ્વર વિશે આપણે કલ્પના કરીએ છીએ કે ભાઈ હું ભગવાનને શું અર્પણ કરું છું, ભગવાન માટે હું શું ભાવ ધરાવું છું. સૌવર્ણે નવખંડ રચિતે પાત્રે ધૃતમ પાયસમ ભક્ષ્યં પંચવિધમ પયોદધિયુતમ રંભાફલમ પાનકમ શાકાનામયુતમ જલમ રુચિકરમ કર્પૂરખંડોજ્વલમ તાંબૂલમ મનસા મયા વિરચિતમ ભક્ત્યા પ્રભો સ્વીકુરુ. કે ભગવાન હું તમને જે કાંઈ અર્પણ કરું છું, હું તમને જે કાંઈ ધરું છું એને ભગવાન મનથી હું તમને ધરું છું એને તમે સ્વીકારો. છત્રમ ચામરયો યુગમ વ્યજનકમ ચાદર્શકમ નિર્મલમ વીણાભેરી મૃદંગ કાહલકલા ગીતમ ચ નૃત્યમ તથા સાષ્ટાંગમ પ્રણતિ બહુવિધા યો તત્સમસ્તમ મયા સંકલ્પેન સમર્પિતમ તવ વિભો પૂજામ ગૃહાણમ પ્રભો. કે હું સંકલ્પથી બધું તમને સમર્પિત કરું છું મનથી, તો ભગવાન તમે મારું બધું સ્વીકાર કરજો. હું નાનો માણસ છું, હું મારી પાસે નથી એટલું બધું કોઈ કે હું ભગવાનને અર્પી શકું, પણ મારા મનના સંકલ્પથી હું ભગવાન તમને જે કાંઈ આપું છું એ મારું સ્વીકાર કરજો પ્રભુ, એવી પ્રાર્થના છે. આત્મા ત્વં ગિરિજામતિ સહચરા પ્રાણ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગ રચના નિંદ્રા સમાધિ સ્થિતિ સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. એ ભગવાન, હું તમારી આરાધના કરું છું મારાથી જે કાંઈ થયું એ પ્રમાણે. કરચરણ કૃતમ વાગકાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત્ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ઇતિ શ્રી શ્રીમત્શંકરાચાર્ય કૃતમ શ્રી શિવ માનસ પૂજા સ્તોત્રમ સંપૂર્ણ. બોલો ભોળાનાથ ભગવાનની જય.